તો બોટાદ નગરપાલિકાની બેદરકારીનો વિરોધ ભાજપના જ આગેવાન દ્વારા કરાતા રાજકારણ ગરમાયું છે. ત્યારે બોટાદ નગરપાલિકાની લાપરવાહીના મામલે ભાજપના જ આગેવાને કરેલ વાયરલ વિડીયો હવે ટોક ઓફ the town બન્યો છે. ત્યારે મળતી માહિતી મુજબ બોટાદ શહેર ભાજપના આગેવાન કાળુભાઈ રાઠોડે એક વિડીયો બનાવી તેને વાયરલ કર્યો હતો, જેમાં બોટાદ શહેરના વોર્ડ નંબર આઠમાં આવેલી વિષ્ણુનગર સોસાયટીમાં છેલ્લા બે વર્ષથી ગટરના પાણીના પ્રશ્નને લઈ ખુદ બોટાદ ભાજપના આગેવાને જ નગરપાલિકાની બેદરકારીના મામલે રોષ વ્યક્ત કરવા માટે આ વિડીયો વાયરલ કર્યો હતો. ત્યારે છેલ્લા બે વર્ષથી સાતેક સોસાયટીના ગટરના પાણી વિષ્ણુનગર સોસાયટીમાં ઉભરાઈને આવે છે અને ગટરના ગંદા પાણી રસ્તાઓ પર તેમજ અમુક ઘરો સુધી ભરાય છે, જેથી રહીશો પણ હવે ખૂબ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે બે વર્ષથી આ સમસ્યાને લઈને નગરપાલિકાની બેદરકારી હોવાનો કાળુભાઈ રાઠોડે આક્ષેપ કર્યો હતો અને આ બાબતે તેમણે વિડીયો બનાવ્યો હતો. આ ઉપરાંત કાળુભાઈ અને ત્યાંના રહીશોએ જો આ સમસ્યાનો હલ નહીં થાય તો નગરપાલિકાનો ઘેરાવ કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
જોકે આ જ્યારે રોડ બનતો હતો ત્યારે અને પાળિયાદ રોડથી આ મુખ્ય રોડ એટલે આ શોર્ટકટ રોડ છે, ત્યારે મેં રજૂઆત કરેલી અને જ્યારે જે કોન્ટ્રાક્ટર બેઝ ઉપર કામ કરવામાં નગરપાલિકા દ્વારા આવ્યું ત્યારે મેં રજૂઆત કરી કે આ રોડનું જે જે તમે લેવલ રહો છો અને જે ગટર એટલે ગટર જે નાની છે એ મોટી કરવામાં આવે. આ વારંવાર લોકોએ રજૂઆત કરેલી, અહીંના રહીશોએ રજૂઆત કરેલી, હું પણ નગરપાલિકાએ ગયેલો, પણ અહીંયા કોઈએ સાંભળ્યું નથી. આંખ આડા કાન કર્યા હતા, એન્જિનિયર આની ઉપર કંઈ આવ્યા નથી, નગરપાલિકાવાળા ચીફ ઓફિસર પણ આવ્યા નથી અને આ રોડ એમનામ ઠોકી બેહારવામાં આવ્યો હતો. ત્યારે મેં ઘણી વખત રજૂઆત કરી. આજે લોકો અહીંથી જવા આવવા માટે એટલી બધી ગંભીર પરિસ્થિતિ થઈ છે કે પોતાના ઘર સુધી પહોંચવું હોય તો આ ગટરની અંદર પડે છે, ગટરની અંદર પડીને ઊભા થાય છે. હમણે હમણે બે ચાર દિવસમાં એક એક બાઇકવાળા સ્લીપ ખાઈ ગયા અને એનો ટાંગો ભાંગી ગયો. આ જવાબદાર કોણ? લોકો અવારનવાર રજૂઆત કરે છે પણ નગરપાલિકાની અંદર જાણે એસીની હવા ખાઈ અને બસ પોતાની મનમાની કરવી હોય એવું અમને લાગી રહ્યું છે. જોકે અહીંયા એક આંગણવાડી પણ આવેલી છે અને આ રોગચાળો એટલે જે જે ચંદીપુરા રોગ જે નીકળ્યો છે એ પણ થવાની શક્યતા છે. આરોગ્ય અધિકારીને પણ હું એવું કહું છું કે આ રોડ ઉપર તપાસ કરવાની ખાસ જરૂર છે. જો અહીંયા નહીં આવે અને આ રોગ ફેલાશે તો અમે એવું કહેવી છીએ કે આરોગ્ય પણ આના જવાબદાર છે, કારણ કે અહીંયા મચ્છર એટલો બધો ઉપદ્રવ થયો છે અને બાજુમાં બધા ઘર આવેલા છે, તો આ ઘરની અંદર જે બારણા બંધ કરી અને બેસે છે તો મચ્છર માખ્યું જમવા પણ દેતી નથી. એટલે અહીંયા ગંભીર પરિસ્થિતિ એવી છે કે રોગચાળો બસ ટૂંક સમયમાં ફાટી નીકળવાની દહેશત છે.